હમ શ્રી ગુરુદેવ દત્ત. આ દેશ પણ કેટલો આપણો વિચિત્ર છે, એનું એની જે કંઈ રચના કરવી છે, એના બંધારણ અને કાયદા કે જે વક્ફ બોર્ડની રચના એવી રીતના કરવામાં આવેલી, એને એવો પાવર આપવામાં આવેલો કે એમાં કોઈ કોર્ટ ભારતની દખલગીરી નહીં કરી શકે, વક્ફ બોર્ડ જ સુપ્રીમ કોર્ટ. આજે એ જ વક્ફ બોર્ડને બચાવવા માટે આ લોકો સુપ્રીમ કોર્ટ ગયા છે. આ દેશની મતલબ કાનૂની પેચ કેવી છે એમ, અને ખરેખર આવી કાનૂની પેચમાં જે જેને કંઈક કરવું છે ને આ દેશ માટે, એના માટે બહુ અઘરું થઈ જાય છે. કાયદા એટલા બધા પેચીદા છે એમ, કોઈ એનું બેઝિક જ નથી એમ. અને એમાં પાછા વર્ષોને વર્ષો નીકળી જાય એટલે તમે થોડું અઘરું છે. ઠીક છે, બાકી ગ્રહમાન પણ હમણાં પાંચ મહિના બહુ વિચિત્ર છે, થોડું કાળજી રાખીને રહેજો. બીજું તો શું. ઓગણત્રીસ માસનું ગ્રહણ, નવથી અધિક ગ્રહોની એક જ જગ્યાએ દ્રષ્ટિ, એ યુગ નિર્માણનો પાયો તો નાખ્યો જ છે. તો એ જે જે કંઈ પણ ઘટનાઓ અત્યારે સમાજ અને વિશ્વમાં થશે, ઇવન તમારા પરિવારમાં, એ એક પરિવર્તનકારક જ હોય છે. એટલે બહુ એમાં વિવેક બુદ્ધિ રાખીને શાંત મન અને ચિત્તથી તમે નિર્ણય લેશો તો જ અનુકૂળ રહેશે એમ. એમાં પણ કર્ક રાશિ, તુલા રાશિ, કુંભ રાશિ, મકર રાશિ, આ રાશિવાળા હમણાં મગજ શાંત રાખીએ, ન બોલવાનું નહીં બોલાઈ જાય અને કાર્ય બગડી જાય, તો એવી કાળજી રાખો તો હિતાવહ છે. થોડું ધ્યાન પર રાખું છું, બાકી તો ગ્રહો એનું કામ કરી જ જાય છે. થોડું તમારું ધ્યાન રહે એટલા માટે કહું છું કે બહુ મગજ ગરમ થઈ જાય તો થોડા મારા શબ્દો યાદ આવે તો તમે કંટ્રોલ કરી શકો એમ. અમારા ગુરુદેવ પણ અમને આવી રીતના ઈશારા જ કરતા હતા. તમને મારે સામૂહિક વાત કરવી પડે છે એટલે સામૂહિક વાત કરું છું, બાકી અમને પર્સનલી પણ અમારા ગુરુદેવ, બાકી અમારા ગુરુદેવ અમને પર્સનલી આ રીતે ઈશારા જ કરતા અને ગુરુઓના હંમેશા ઈશારા જ હોય છે. ઘણા અહીંયા એવું ઈચ્છે છે કે જાણે એ લોકોને આખું મૂવી બતાવી દઈએ, એવું નથી હોતું ભાઈ. આપણી ભારતીય સંસ્કૃતિ અને જે પરંપરા છે એમાં ગુરુઓ ઈશારા જ કરતા અને શિષ્યોને એટલી શ્રદ્ધા રહેતી કે ગુરુના ઈશારામાં સમજી જતા એમ. અમને એમ કહે કે ભાઈ આ કામ નથી, એમ કોઈ કાર્ય માટે અમે પૂછીએ ના પાડે તો બસ પતી ગઈ વાત. કેમ ના પાડી એ પ્રશ્ન નહીં આવે. અને જે કેમ ના પાડી એવું પૂછે ને એ શિષ્ય નથી હોતો. એટલે કહેવાનો મતલબ કે ગુરુ પણ એવા હોવા જોઈએ કે જ્યાં પછી તમે એને કીધું એટલે વાત ફાઇનલ થઈ ગયા. તમારા ગુરુને તમારા કાર્ય માટે કોઈ મિનિસ્ટરને કે ઓફિસરને ફોન કરવો પડે તો એ ગુરુ નથી એમ. ગુરુની પોતાની એટલી સિદ્ધિ હોવી જોઈએ કે જા બચ્ચા તારું કામ થઈ જાય એટલે એ આપણું કામ થઈ જ જાય. અને એમ કે ના નહીં તો પછી લાખ કોશિશ કરો તમે તો એ નહીં થાય એમ. તો એની નામાં આપણું ભલું જ હોય છે. તો એવા સિદ્ધ પુરુષના આપણે કયા કયા શિષ્ય રહીએ એ બરાબર છે. તમારી વાત પણ સાચી હોઈ શકે કે આ જગતમાં એવા ગુરુ મળવા અઘરા છે, બરાબર છે. અમારા નસીબ સારા હતા કે અમને એવા ગુરુ મળ્યા એટલે અમે એ લેવલથી વાત કરીએ છીએ તમારી સાથે. અને કોઈની પણ પાસે તમે સલાહ લેવા જાઓ, એકવાર એ વ્યક્તિ પહેલાં તો વિશ્વાસ હોય તો જ જવું. કોઈ પણ વ્યક્તિ જેને કોઈ ભગવાને શક્તિ આપી હોય, સામર્થ્ય આપ્યું હોય, પહેલું તો તમને વિશ્વાસ હોય તો જ જવું. જેટલી પણ એની પાસે શક્તિ હોય, કોઈ પણ વ્યક્તિનું માપ કાઢવા નહીં જવું એમ કે જ્યારે એ નિસ્વાર્થ ભાવે સેવા આપતા હોય એવી વ્યક્તિનું માપ કાઢવા જઈએ ને ભાઈ તો આપણું માપ નીકળી જાય છે. કારણ કે એ વ્યક્તિ જે ઈષ્ટદેવ કે જે દેવી માની સાધના કરતા હોય એની શક્તિ ભાઈ તમને છોડતી નથી. એટલે જાઓ તો શ્રદ્ધા હોય તો જાઓ, કે જે પણ નિસ્વાર્થ ભાવે તમને આ રીતે જે કંઈ તમે એને જેને ગુરુ માનતા હોય કે જે પણ માનતા હોય અને જે પણ નિસ્વાર્થ ભાવે મતલબ કે તમારી સાથે વાતો કરતા હોય, તમને માર્ગદર્શન આપતા હોય, તો એની પાસે જાઓ તો શ્રદ્ધાથી જાઓ એમ. અને એ કહે તો કરવાના હોય તો જ જાઓ એમ. બાકી આપણે આપણા ઘેરે બેસી રહેવાનું અને આ બસો પાંચસો હજારવાળા જે જ્યોતિષ હોય ને એ પાંચ હજાર લેતા એની પાસે જવાનું, કારણ કે પૈસા આપી દીધા પછી કરવું નહીં કરવું તમારા મનનું હોય છે. પણ સિદ્ધ પુરુષો પાસે જાઓ ને ભાઈ તો શ્રદ્ધા હોય ને તો જ પ્રશ્ન કરવા, તો ખાલી એનું માપ કરવા માટે નહીં કરવા એમ, નહીં તો આપણું માપ નીકળી જાય. અમે દુનિયામાં જીવેલા છે એટલે તમને કહીએ છે કે તમને આમાં કોઈ નુકસાન નહીં થાય. કુતૂહલવશ કે કોણ છે, હું છે, કેવા છે, કેટલા એ સિદ્ધ છે, કેટલી એની શક્તિ છે, એ બધું માપ કરવા આપણે નહીં જવું. હે, આપણે આ સનાતન ધર્મ, એની સંસ્કૃતિ, આ ગુરુઓ, અવધૂતો, રામકૃષ્ણ, શંકર, હનુમાન પર શ્રદ્ધા હોય અને એ આમાંથી કોઈ કોઈ પણ ઈષ્ટદેવની એ દેવી માની કોઈની ઉપાસના કરતા હોય અને એવા સિદ્ધ પુરુષ સમાજ સેવા કે ભક્તોના લોકોના કલ્યાણ માટે જ ખાલી બેઠા હોય અને તેની પાસે આપણે જઈએ તો એનું કોઈ દિવસ માપ કરવા નહીં જવાનું, તો આપણું માપ નીકળી જાય છે. આ મારા અનુભવની વાત મેં તમારી હાથે કરી. બાકી તમારું જીવન છે, તમને જેમ મોજ આવે તેમ કરવું ભાઈ, બરાબર. મેં તમને એ પણ કહેલું, રહી વાત તો વિશ્વની, મારા એનઆરઆઈ મિત્રો પણ મારા સંબોધનની રાહ જોતા હોય. મેં એમને કહેલું જ કે આ દુનિયાના દુર્યોધનોને માર્ચ અને એપ્રિલ મહિનામાં બહુ તક મળશે અને એ તક જો ગુમાવી દેશે તો મહાવિનાશ, મહાભારત પાર્ટ ટુ કન્ફર્મ છે, બરાબર. હવે રશિયા યુક્રેન વચ્ચે એના કારણે અનેક મિટિંગો થઈ ગઈ, પણ હજુ સુધી કોઈ મિટિંગ નિર્ણય આવતો નથી. જોઈએ હજુ કેટલી ટ્રાય કરી રહી છે. મેં તમને કીધું તેમ દુનિયાના દુર્યોધનોની બુદ્ધિ હેક થઈ ગયેલી છે, તો હેક થયેલી બુદ્ધિ કોણ સુધારી શકે? જોઈએ, હે ને. આમ થઈ જશે, આમ થઈ જશે એમ કહેવાનું અમારે કારણ નથી, પણ આ લોકો જો કોઈ નિર્ણય પર નહીં આવે તો બહુ વિનાશ થશે. અને જે દિશામાં યુરોપ અને અમેરિકા ચાલી રહેલું છે એ કહે ને કે અંગારા હાથમાં લઈને જ ચાલી રહેલું છે. યુરોપની પોતાની બધી શક્તિ એ મિલિટરી શસ્ત્રો અને અસ્ત્રોમાં વાપરી રાખે છે. કોઈ પણ દેશ હોય એની ક્ષમતા કરતાં વધારે પૈસો જ્યારે શસ્ત્રો અને અસ્ત્રોમાં વાપરે એટલે એની ઇકોનોમી, એનું ફાઇનાન્સ ડિસ્ટર્બ થવાનું જ છે. એટલે આ બધા અમેરિકા, યુરોપવાળાની બધાની આર્થિક સ્થિતિઓ ધીરે ધીરે એટલી ઘસાતી ચાલી છે, ઘસાઈ રહેલી છે અને ઘસાઈ ગઈ છે. જુદી જુદી પ્રકારે એટલું બધું કષ્ટ પ્રજા પર આવવાનું છે ત્યાં. અને જ્યારે મેં તમને કહ્યું છે તેમ કે જ્યારે પરમાત્મા કોઈનું કોઈનો હિસાબ કરવા બે ને તો પહેલાં એની બુદ્ધિ બગાડે છે. એમ તમે હમણાં જોઈ લો કે યુરોપના જેટલા નેતાઓ છે, મિડલ ઇસ્ટના નેતાઓ છે, અમેરિકાના જે કંઈ પણ છે, એ લોકોની તમે તમારી રીતે વિચારી લેજો કે એ લોકોની કેટલી બુદ્ધિ બગડી છે એમ. ટ્રમ્પ સાહેબનું ટેરિફની બાબતમાં જોઈ લો શેર બજારની એને હું હાલત કરી છે આખા વિશ્વની.
અમે કુદરતી અંદાજ હતો એટલે પહેલેથી કહેતા રહે, છેલ્લે શેર બજાર કાગળ જ થશે. એ દિશામાં જ જઈ રહેલું છે. પરિણામ અમે કહી દઈએ, બધું કેમ થશે ને કેવી રીતે થઈ એ તમે લોકો જો ભાઈ. ટેરિફ વોરને કારણે આખા વિશ્વનું અર્થતંત્ર ડામાડોળ થઈ રહેલું, આખા વિશ્વના શેર બજાર જમીન પર જઈ રહેલા છે. અમેરિકાનું ખુદનું ટેરિફમાં એનું પણ શેર બજાર લટકી રહેલું છે. ટ્રમ્પ સાહેબ ખુદ બોલ્યા છે, એક સિટીની વાત કરી ત્યાં સિત્તેર હજાર ફેક્ટરીઓ બંધ છે, આટલા લોકો કામ વગરના થયા છે. તો અમેરિકા પણ મંદીમાં છે એ સ્પષ્ટ દેખાય છે. બાકી છે તો યુક્રેનને યુક્રેનને મદદ કરીને લુખ્ખું થઈ ગયું છે. પણ કોઈ રાષ્ટ્રના પ્રમુખ, નેતા, વડાપ્રધાન એમ નહીં કહે કે આપણે લુખ્ખા થઈ ગયા. તમને એની અસર તમારા જીવનમાં દેખાશે જ. બધા જેટલા ફતવા બધા બહાર પડે ને, પહેલાં મુસ્લિમ રાષ્ટ્રો ફતવા બહાર પડતા, પણ ટ્રમ્પ સાહેબ પણ ફતવા બહાર પાડે છે. એમ એટલે જેટલા ફતવા બહાર પડે છે, એકચ્યુઅલી એ લોકોની ઇકોનોમી ડિસ્ટર્બ થઈ ગઈ છે. એમ છેલ્લે એમ પણ કહે કે ગ્રીન કાર્ડવાળા પણ નહીં જોઈએ. પરિસ્થિતિ એની પોલિસી શું છે? અમેરિકા ફર્સ્ટ. એટલે અમેરિકા ફર્સ્ટ એટલે અમેરિકાના જે મૂળ સિટીઝન, મૂળ નાગરિક તે ફર્સ્ટ. અહીંયાથી ત્યાં જઈને જે નાગરિક બનેલા છે તે નહીં. એટલે એ એ શબ્દોની બારીકાઈને તમને સમજો ને એ આ શબ્દો પર બધા જ આવવાના છે, આ યુરોપવાળાઓ આવવાના છે, સમજ્યા? અને મિડલ ઇસ્ટમાં તો પરિસ્થિતિ એવી થવાની છે કે આપણા એનઆરઆઈ એને આ બધી પરિસ્થિતિઓનો સરવાળો કરીએ ને તો છેલ્લે એનઆરઆઈને પોતાને જ એમ લાગશે, હમણાં ભલે કહીએ ને અમે તો એ લોકોને એમ થશે કે શું સર, શું ગુરુદેવ ખરેખર થશે, પણ ત્યાંની પરિસ્થિતિઓ એવી આકાર લેવાની છે કે ખુદ નિર્ણય લેશે કે ભાઈ હવે એના કરતાં આના કરતાં આપણે ઇન્ડિયા જઈએ તો સારું, એમ પોતે જ નિર્ણય લેશે. અને જે જેટલો જલ્દી નિર્ણય લઈ લેશે એ એટલો ફાવશે. ભગવાન કોઈ પણ રાષ્ટ્રનો વિનાશ કરવા માગે એટલે પહેલાં તો એને વોરમાં જ ધકેલી દે છે. હા, વોરમાં તમે ધકેલી ગયા એટલે પચાસ સો વર્ષ તમે પાછળ એમ. અને ખંડસ્થ પ્રલય કે સેમી પ્રલય જેવું હોય તો પ્રજાનો પણ ખુવાર થઈ જાય. બીજું કે યુરોપ અને મિડલ ઇસ્ટના કર્મો પણ એવા છે કે જ્યારે આ ભારત વિશ્વનું મંદિર કહેવાય, એને ગુલામ રાખ્યું છે ને એ ગુલામીના જે હજાર વર્ષ ઉપરના જે હતા અંગ્રેજો અને મોગલોના, એમાં જે એ લોકોએ દુષ્કર્મ કર્યા છે તે ભોગવવા પડશે. ઇવન આ રાષ્ટ્ર માટે, આ રાષ્ટ્રની વિરુદ્ધ જે સનાતની એટલે હિન્દુ પ્રજા છે, હિન્દુ રાજાઓ કે જે નેતાઓ અત્યારે છે, એ લોકો પણ રાષ્ટ્ર વિરુદ્ધ જે કંઈ પણ કર્મો કર્યા છે તે ભોગવવા જ પડશે ને. અત્યારે પણ કરે છે એને પણ ભોગવવું પડશે. યુગ નિર્માણ એટલે શું ખબર છે? યુગ નિર્માણ એટલે એવું નહીં કે હિન્દુ જ બચે ને મુસલમાન જ બચે ને ખ્રિસ્તી બચે. યુગ નિર્માણ એટલે સત્યની સ્થાપના. અને જ્યાં સત્યની સ્થાપના થાય ને તો જેટલા પણ બાકીનું એના સરાઉન્ડ પેરામીટર્સમાં જે લોકોએ પણ અધર્મ કરેલું હોય ને એના કારણે જે સર્જન કરેલું હોય એમ તે બધાનો વિનાશ થાય. ઇવન તમને કહું કે કોઈ માણસની પાપની કમાણી થાય કમાણી છે એને મહેલ બનાવેલો હોય ને, હે, તો એનો પણ વિનાશ થાય. સમજી ગયા? એટલે અનીતિથી કરેલું દરેક કર્મ એનો અને એ કર્મનું જે ફળ રૂપે, એ ફળ રૂપે તમે બંગલા બનાવ્યો હોય, વાડી બનાવી હોય, જે કંઈ પણ હોય એમ, એ અનીતિથી જે તમે બધું કરેલું હોય ને જે ભેગું કરેલું હોય, જે સર્જન કરેલું હોય, એ દરેક વસ્તુનો નાશ થાય ત્યારે સતયુગની સ્થાપના થાય. ઘણાને પ્રશ્નો છે કે સતયુગ હમણાં કલયુગ તો ચાર લાખ બાવીસ બત્રીસ હજારનો છે, એ બત્રીસનો જ છે, ચાર બત્રીસનો જ છે, પણ અત્યારે એક બ્રેક મારવામાં આવે છે કે એક બ્રેક નહીં આપે અત્યારે, અને એની અંદર એક હજાર વર્ષનો સુવર્ણ યુગ આપેલો છે. હવે ભારતનો સો દોઢસો સો વર્ષનો ગોલ્ડન પીરિયડ છે, તો એ અત્યારે આવો એક હજાર વર્ષનો બ્રેક પરમાત્મા નહીં આપે તો ચાર લાખ બત્રીસ હજાર થાય ત્યારે આ કલયુગ કેવો હોય? અત્યારે જ કોઈ માન મર્યાદા શરમ નીતિ નિયમ ધર્મ બધું ઝીરો થઈ ગયું છે, તો ત્યારે કેવો હોય? એટલે વચ્ચે એક બ્રેક આપવામાં આવે, બરાબર. બીજું કહ્યું તેમ કે આ પૃથ્વી લક્ષ્મી છે, બરાબર છે, અને અસુરો માટે બહુ લોક આપેલા છે રહેવા માટે, તો અસુરોને લાંબો સમય પૃથ્વી પર રહેવા ન દે, અમુક સમય થાય અમુક સમય થાય એટલે પૃથ્વી ક્લીન થતી રહે. તો હવે આ ધરા, આ પૃથ્વી માતા, મહાલક્ષ્મી માતા, પૃથ્વી જે મહાલક્ષ્મી એ હવે ક્લીન થવા જઈ રહી છે. તમને એવું લાગે કે યુદ્ધથી પ્રલય થાય તે તો અલગ વસ્તુ છે, તો પૃથ્વી ધારે પૃથ્વી ધારે તો ખુદ એમ સહેજ એમ પરખું પહેરે તો બધું પૂરું થઈ જાય. તો માતા છે, દયાળુ છે, જેટલી બને એટલું ઓછી રીતે કરવાનો પ્રયત્ન કરે છે. અને કહ્યું તેમ આપણે બધા માનવ સહજ અને પ્રકૃતિજન્ય પ્રલયની સેન્ડવિચમાં ફસાવાના છે, ઘંટીના બે પરની વચ્ચે પીસાવાના છે, અને જેનું જેવું પુણ્ય હશે એ રીતનો એનો હિસાબ થશે, મારો હોય કે તમારો હોય, બરાબર. બહુ ડરવાની પણ જરૂર નથી, પણ એટલું ધ્યાન રાખીને જીવવું કે ભાઈ આ દુનિયાનો કોઈ માલિક છે, પરમાત્મા છે. આપણે સોસાયટીમાં સીસીટીવી લગાવીએ છીએ, એના સીસીટીવી એવા છે કે દરેકના કર્મ પર એની દ્રષ્ટિ છે અને તમે એની સાક્ષીમાં કર્મો કર્યો છો, એ તમને સતત જોઈ રહેલો છે, એ ધ્યાન રાખીને જો કર્મો કરો છો તો તમારા કોઈ કર્મોમાં દોષ આવવાની શક્યતા જ નથી રહેતી. તો સાક્ષી ભાવ કેળવીને જીવો તો શું છે કે પાપના પોટલા ઓછા બંધાય. અને તે છતાં કોઈ વખત મોહવશ કે લોભવશ પાપ થયું હોય તો તેનું પ્રાયશ્ચિત કરી લેવું. પણ પરમાત્માનું પણ એવું કહેવાનું છે કે વારંવાર એક જ ભૂલ કરે તો પછી એ ક્ષમાને પાત્ર નથી એમ. એટલે અજાણતા થઈ જાય કે કોઈ લોભવશ થઈ જાય કે મોહવશ થઈ જાય કોઈ પાપ, તો ઠીક છે, એનું ક્ષમા ભગવાન આપી શકે છે, એના રસ્તાઓ પણ હોય છે. પણ વારંવાર આપણે એ પાપ કરીએ તો પછી એની કોઈ ક્ષમા હોતી નથી. સમજી ગયા? ભગવાન કેટલા દયાળુ છે કે શિશુપાલ સો ગાળો ભગવાનને આપે છે, નવ્વાણું ગાળો સુધી એને માફ કરે છે એમ વારંવાર, તે છતાં સો માફ કરી, સ્વામીએ તો પછી એનું પૂરું જ થઈ ગયું. એટલે પરમાત્મા એટલા બધા દયાળુ છે કે એને એને જ આપણું સર્જન કરેલું છે. પણ આપણે એ રીતે જીવીએ તો પછી એ પણ મજબૂર થઈ જાય છે. એક પિતા હોય, એના બાપ પોયરો બગડી ગયો હોય, એના દીકરાઓ બગડી ગયા, તો એને એને એની રીતે બહુ ટેકલ કરવાની કોશિશ કરે, બરાબર. પિતા ધાર્મિક હોય, સત્યના માર્ગે ચાલનાર હોય, એમ પરમાત્માને તમે તમારા પિતા સમજી લો, તો એ તમને તમ અનેક રીતે તમને સામ દામ ભેદ દંડ બધી નીતિ વાપરીને તમને સમજવાનો સમજાવવાનો પ્રયત્ન કરે, તમને ટ્રેક પર લાવવાનો પ્રયત્ન કરે. પણ આપણે સમજીએ જ નહીં તો પછી છેલ્લે શું થાય કે બહાર નીકળ ભાઈ, તું બહાર નીકળ, એટલે આ ધરતી પરથી. અત્યારના મા બાપ તો સારા છે, જૂના જમાનાના મા બાપ તો હતા ને, બાળકો નહીં માનતા ને મોટા પોયરા હોય ને પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ હોય તો બીસટા પોટલા બહાર ફેંકી દેતા. પરમાત્મા પણ બહુ દયાળુ છે, બરાબર. ડરવાનું જરૂર નથી, સમયને સમજો. અને સમય એ છે કે પહેલાં તમને એમ થતું કે કોઈ પાપ કરી લીધું તો એનું કોઈ સજા તમને દેખાતી નહીં હતી. હવે આ સમય એવો છે કે જેટલા પણ પાપો આ પૃથ્વી પર થયા છે, જે પણ સંસ્કૃતિઓએ કર્યા છે, એ બધાનો હિસાબ તો થશે જ. પણ હવે પછી તમે સારું કરો કે ખરાબ કરો એનું તમને તરત ફળ પણ દેખાશે. અને આપણે એવા જ યુગ નિર્માણ તરફ જઈ રહેલા છે એમ. હવે આ બધો શ્રદ્ધાનો વિષય છે. જેને શ્રદ્ધા નહીં હશે તે હજુ પણ આવા સંવાદ પર હસશે, અને જેને શ્રદ્ધા હશે, જેને સનાતન ધર્મમાં શ્રદ્ધા હશે, રામકૃષ્ણ શંકર હનુમાનમાં શ્રદ્ધા હશે, જેને સમર્થ ગુરુઓમાં શ્રદ્ધા હશે, એને મારા શબ્દો પર વિશ્વાસ આવશે. અને હું અહીંયા આવું છું કોના માટે?
જેને રામકૃષ્ણ શંકર હનુમાન પર વિશ્વાસ છે એમના માટે જ આવું છું, એમને માર્ગદર્શન જ આપવા આવું છું કે જે ગુરુ પ્રેરણા કરે છે, જે પરમાત્મા પ્રેરણા કરે છે તે એના ભક્તો સુધી પહોંચે, બરાબર. બાકી ભવિષ્યમાં યુટ્યુબ ચેનલ પર નથી રહેવાની, ઇન્ટરનેટ પર નથી રહેવાનું, કે બધી જ વસ્તુઓ જેનાથી ગંદકી સમાજમાં ફેલાય છે એને તો પરમાત્મા એકવાર જરૂર બંધ કરી દેશે. અને પછી જે સુધરેલ પ્રજા હોય, સત્સંગીવાળી હોય, સંસ્કારી પ્રજા હોય, અને તે પછી એને લાગશે તો એ ચાલુ કરે તો એનો વિષય છે. બાકી આ જેટલી પણ ગંદકી ફેલાવે છે સમાજમાં એ દરેક વસ્તુ એ બંધ કરી દેશે. એમાં ઇન્ટરનેટ છે, યુટ્યુબ છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, ઇવન ફિલ્મો છે. કારણ કે જે નગ્નતા પણ આપણા દેશમાં આવી તે ફિલ્મોથી જ આવી છે. જે વ્યભિચાર આવ્યો તે પણ ફિલ્મોથી જ આવ્યું છે. ફિલ્મો આપણે આપણે આપણને સારું શીખવાને બદલે એવી ફિલ્મો જ એવી બનાવવામાં આવી અને એનું પશ્ચિમને આપણી પર ઠોકવામાં આવ્યું. બાકી આપણી મૂળ સંસ્કૃતિ કેવી છે તમને બધાને જ ખબર છે, તમે બધા જ આ સંસ્કૃતિના ભાગ છો. એમ તો આપણે બધાને ફરીથી એ મૂળ સંસ્કૃતિ તરફ વાળવાનો પરમાત્માનો પ્રયત્ન છે. અને સનાતન ધર્મ કેવલ ભારત પૂરતો નથી, આખા પૃથ્વી પૃથ્વી માટે છે, આખા બ્રહ્માંડમાં છે. બ્રહ્માંડમાં જે જે ગ્રહો પર જ્યાં જ્યાં પણ સભ્યતા હશે એ દરેકનો આ બેઝિક નિયમ. સનાતન એટલે શું? બેઝિક, કે ધર્મનું મૂળ તત્વ. એમ તમે હિન્દુ મુસલમાન નહીં ઓળખો. સનાતન એટલે બેઝિક, કે જ્યારથી બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ ત્યારથી જે ચાલતું આવતું છે તે સનાતન, બરાબર. એટલે આ બધી કટ્ટરતા છે ને તમારી સમજણ નથી. એટલે કોઈ મુસ્લિમ વ્યક્તિ પણ હોય પણ જો સનાતનના બેઝિક પ્રમાણે જીવે, ભલે મુસ્લિમ હોય એમ, પણ એ બ્રહ્માંડના નિયમોને પાલન કરીને જીવે છે તો એને પણ આ યુગ નિર્માણમાં સફળતા જ મળવાની, એને કંઈ નહીં થાય. ભવિષ્યમાં બધાની આંખ ખુલી જ જવાની છે કે ભાઈ આપણે કયા રસ્તે જતા હતા ને હવે આપણે કયા રસ્તે જવાનું છે. એને તો યુગ નિર્માણ કે યુગ નિર્માણ એટલે કે માનવ જાતની આંખોને ખોલે, એના વિચારોને બદલે, એના સંસ્કારોમાં જે દૂષણો આવી ગયા છે એને કાઢવાનો પ્રયત્ન. યુગ નિર્માણ આપણા બધાના ભલા માટે. તમે આ બધું ડરી નહીં જાઓ કે વિશ્વયુદ્ધ થશે તો શું થશે, જળ પ્રલય થશે તો શું થશે. અમે એ વિશ્વયુદ્ધ કે જળ પ્રલય કે જે કંઈ પણ અમે જે અમને દેખાય છે એ તમને કહે છે તે અમારા સનાતની ભક્તોના બચાવ માટે કહીએ છીએ કે જે રામકૃષ્ણ શંકર હનુમાનને માને છે, ઇવન બીજા ધર્મના પણ છે, જે સનાતન ધર્મ પ્રમાણે જીવે છે, તો એ આગળની પરિસ્થિતિ માટે સજ્જ રહે એના માટે અમે કહીએ છીએ. બાકી આ ચેનલ પર આવીને સનસનાટી ફેલાવીને હાહાકાર મચાવીને લાખો ફોલોઅર્સ કરવાનો કોઈ મતલબ નથી. એમે મારો સંવાદ એટલા લોકો સુધી જ પહોંચવાનો છે જ્યાં સુધી પરમાત્માની ઈચ્છા છે. ચાલો ત્યારે સંજય બોરીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.